સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં નોનવેજ પાર્ટી યોજવા મુદ્દે આખરે વિવાદ બાદ આચાર્યને સસ્પેન્ડ કરાયા છે તો સમિતિની ટીમ સ્થળ સ્ટાફ અને અન્ય શિક્ષકોની તપાસ કરશે સુરતના ગોણાત્રા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી શાળાઓ ક્રમાંક ત્રણસો બેતાલીસ અને 351 માં તંત્રની જાણ કે પરવાનગી વિના ગેટ ટુ ગેધર કાર્યક્રમ અને નિંદનીય નોનવેજ પાર્ટી યોજવા બદલ આચાર્ય પ્રભાવક એલિગેટીને સસ્પેન્ડ કરાયા છે રવિવારે સરકારી સ્કૂલમાં ઓગણીસો સત્યાસીથી ઓગણીસો એકાણુંના વિદ્યાર્થીઓ માટે ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ દરમિયાન ચિકન મટન પીરસવામાં આવ્યું હતું આ આયોજન સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા કરાયું હતું નોનવેજ પીરસવાનો વિડીયો પણ સામે આવ્યો હતો પરિસરમાં આવેલી માતા સરસ્વતીનું મો ચૂંદડીથી ઢાંકીને નોનવેજ પીરસવામાં આવ્યું હતું જેને લઈ શિક્ષણ સમિતિએ શાળાના આચાર્ય પ્રભાકર એલિગેટિંગને નોટિસ પાઠવી કૃત્યને ખૂબ જ નિંદનીય ગણાવ્યું હતું આ ગંભીર મામલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ શાળા પર જઈને સ્થળ સ્ટાફ અને અન્ય શિક્ષકોની તપાસ કરશે હાલ તો આચાર્યને સસ્પેન્ડ કરી દેવાયા છે આછાણ્યએ ત્રણસો નેતાલીસ નંબરના આછાણ્યએ એમ નગરપાલમિક શિક્ષણ સમિતિની શાખને નુકસાન પહોંચાડવાનું ગંભીર કૃત્ય કર્યું હોય આજ રોજ એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તપાસ કમિટી નિમીને અગાઉની કાર્યવાહી કરવામાં આવશે એ જ ગંભીર બાબત કહેવામાં આવે છે એના કારણે તો એમને સસ્પેન્ડ કર્યા છે હવે ખાતાકીય તપાસ મૂકીને પેનલના માધ્યમ દ્વારાથી વધુ તપાસ કરીને એના પર જે બીજી પણ કાર્યવાહી કરવાની હશે અમે કરીશું કાર્યવાહી તો અત્યારે મને નથી ખબર અને ઘટના તો એ તો ખાલી ચાલીસ વર્ષની વિદ્યાર્થી ગેટ ટુગેધર પ્રોગ્રામ એટલે ચાલીસ વર્ષ પહેલા મારતીનગર શાળામાં સરકારી શાળામાં બનેલા વિદ્યાર્થીઓને એક સાથે પૂર્વ વિદ્યાર્થીની સ્નેહ સંમેલનની એક આયોજન કરવામાં આવ્યું એ આયોજન માટે અમે ફાર્મ હાઉસમાં કરેલું છે પણ છેલ્લે ઘડિયા રાત્રિ મોડો સુધી કેન્સલ કરવામાં આવેલું તો અમે બધા મળીને અહીંયા સ્કૂલની કમ્પાઉન્ડ પાછળ આયોજન કરવામાં આવ્યું એમાં શાકભાજી દાલ ભાત હતું એમાં બહારથી થી લાવેલા મને ખ્યાલ નથી મારા કામમાં હું વેઠ છું એટલે પછી પેલા મીડિયાવાળા આવેલા ત્યાં સુધી બંધ કરી ચિકન કેમ પીસાયું અહીંયા અહીંયા નહીં પીસાયું બહાર થી મંગાવેલા એ લોકો મને ખ્યાલ નથી મને મને એ મીડિયાવાળા આવ્યા પછી મને એ સમજ પડી તમે હજાર હતા અને ત્યાં નથી ત્યાં નથી હું પણ બધાને ખાવા પીસતું હતું તે તો તમને દેખાયું ને દેખાય છે પણ બહારથી એ લોકો મંગાવ્યા પછી મને ખબર પડે ત્યાં નથી હાજર નથી મારા કામમાં હું વેચ અચ્છા તમે જે કહ્યું થયું કહ્યું એથી ખરેખર યોગ્ય કહેવાય કે નથી એ લોકો લાઈવ અને તપાસ કરીને બતાવું ભૂલ કોણ મંગાવ્યા છે આ તો સ્કૂલમાં માં નથી ખાવાનું અંદર બહાર પછી એ લોકો લાવ્યા તો કોણ લાવવા કોણ નથી લાવવા પછી બધું ભૂલ ભૂલ તો એમાં ભૂલ કેવી રીતે થાય મને મારા ધ્યાનમાં નથી તો એટલે કેવી રીતે શાળા તો તમારી તો કઈ વાંધો નથી શિક્ષણ સમિતિમાં જવાબ આપું ત્યાં પછી ગેલો સાહેબ જે નોટિસ આપે તો જવાબ આપું છું